ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો એનું રાહત પેકેજ જુલાઈ બે હજાર પચીસમાં મળે છે. એટલે કે ગુજરાતના ખેડૂતો એવું મહેસૂસ કરે છે કે લગ્નની કંકોત્રી જાણે દાડામાં મળી છે. પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે છ જિલ્લાઓને માત્ર કપાસ પાક માટેનું જ આ પેકેજ છે. ત્યારે સવાલ એ છે કે આ છ જિલ્લાઓમાં નુકસાન થયું છે. બોટાદ સૌથી વધારે કપાસ પકવતો જિલ્લો છે, જુનાગઢ કપાસ પકવતો જિલ્લો છે, પોરબંદર કપાસ પકવતો જિલ્લો છે અને ત્યાં પણ કમોસમી વરસાદ થયો હતો. કેમ આ જિલ્લાઓની અંદર કપાસ પાક માટે વળતર સહાય જાહેર કરવામાં ન આવી? એની સાથે સાથે મગફળી પાકના પાથરાઓ તણાતા હોય, ખેડૂત બચાવતા હોય એવું ગુજરાતના તમામ જાહેર માધ્યમોએ બતાવ્યું હતું, તો મગફળી પાકમાં આ સરકારને નુકસાની જ નથી દેખાણી? એટલે મને ક્યાંક ને ક્યાંક શંકા છે. જે આજથી વીસ દિવસ પહેલાં રાજ્ય સરકારને મેં કાગળ લખીને કહ્યું હતું કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને રાજ્યના ખેતી ખેતી નિયામક શ્રી રાજ્ય સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે, ત્યારે મેં આઠથી દસ પુરાવાઓ આપ્યા હતા. આ એનો એક વધુ બોલતો પુરાવો છે કે સરકારને બદનામ કરવા માટે જાણી જોઈને અમુક જ જિલ્લાઓ પસંદ કરવામાં આવ્યા છે, એક જ પાક પસંદ કરવામાં આવ્યો છે જે પાકમાં સૌથી વધારે નુકસાન મગફળીમાં થયું છે, પાથરા તણાયા છે, એ પાકનો સમાવેશ જ નથી કરવામાં આવ્યો. એટલે ખેડૂતો સરકાર ઉપર ગુસ્સે થાય, રોષે ભરાય અને સરકાર બદનામ થાય આવું કૃત્ય રાજ્યના કૃષિમંત્રી શ્રી અને ખેતી નિયામક શ્રી કરે છે, એનો આ બોલતો પુરાવો છે. આજે જાહેર માધ્યમોના માધ્યમથી ગુજરાત કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે કે કપાસ પાકની અંદર પણ જેટલા જિલ્લાઓ બાકી છે એ જિલ્લાઓનો પણ સમાવેશ કરવો જોઈએ. મગફળી સહિતના અન્ય જે પાકો છે જેની અંદર ખરેખર નુકસાન થયું છે એ તમામ પાકોમાં પણ રાહત પેકેજ જાહેર કરવું જોઈએ.